સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે મેઘમહેર થવા પામી છે. સુરતમાં બસ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું છે. બપોરે સુરતમાં બારે મેઘ ખાંગા થવા પામ્યા હતા અને ચારો તરફ પાણી જ પાણી થઈ જવા પામ્યું હતું, જેને લઈને જનજીવન ખોરવાઈ પામ્યું છે, કારણ કે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા 5મી જુલાઈથી આગામી 5 દિવસ માટે વેધર ફોરકાસ્ટ બુલેટિન મુજબ સુરત જિલ્લામાં 9મી જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના એટલે કે આગાહી કરી છે. આવામાં તમામ અધિકારીઓને હેડક્વાર્ટર હાજર રહેવા આદેશ પણ કરાયા છે. સાથે જ સુરત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. સુરત શહેરમાં પડેલા એક ધારા આજના વરસાદને લઈને શહેરના નીચાણવાળા વિસ્તારો સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈને લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. હવામાન વિભાગની આગાહીને પગલે મહુવા તાલુકામાં 54 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ત્યારે શહેરી વિસ્તારમાં સવારના વરસાદી ઝાપટા બાદ બપોર પછી બપોરના 2થી 4 સુધીમાં 2.5 ઇંચ વરસાદ પડવા પામ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે, પરંતુ વરસાદ રાત્રિથી લઈને બપોરના 2 વાગ્યા સુધીમાં શહેરી વિસ્તારમાં ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સુરત જિલ્લાના મહુવા તાલુકામાં 54 મિલીમીટર વરસાદ વરસ્યો છે. ઉમરપાડા તાલુકામાં 45 મિલીમીટર વરસાદ પડ્યો છે. ત્યારે સુરત શહેરમાં બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થતાં જ બપોરના 2 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં 60 મિલીમીટર વરસાદ પડવા પામ્યો છે. ભારે વરસાદને કારણે જિલ્લાના જળાશયોના લો લાઇંગ એરિયામાંથી તેમજ અન્ય નીચાણવાળા વિસ્તારોમાંથી સ્થળાંતર કરવા પાત્ર થતા હોય તેવા વિસ્તારોમાં સ્થળાંતર માટેની પૂર્વ તૈયારી પણ અગાઉથી જ રાખવા લોકોને જણાવ્યું છે. આ સાથે નદીપટ વિસ્તારમાં તેમજ ડેમની આજુબાજુના વિસ્તારમાં અવરજવર ન થાય તેની તકેદારી રાખવા પણ સૂચન અપાઈ છે. સુરતના મોટાભાગના વિસ્તારો જળબંબાકાર થવા પામ્યા હતા, જેની અંદર કતારગામ, વરાછા, પૂણાગામ, અડાજણ, પાલ, રાંદેર, રામનગર, વડીમંગલા, સલાબતપુરા, સગરામપુરા, કાદરશાની નાળ સહિતના અનેકો વિસ્તારોમાં હાલ જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.